નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India.
જંબુસર તાલુકાના ઉમરા ગામે વણકરવાસમાં 1977થી રામદેવપીરના મંદિરે શ્રદ્ધાળુઓ પૂજા અર્ચના કરી રહ્યા છે. આજુબાજુના ગામડાઓના ભક્તોની માનતા પૂરી થતાં દર વર્ષે ભાદરવા સુદ નોમના દિવસે નેજા ચડાવવાનો ખૂબ જ અનેરો મહિમા છે. શોભાયાત્રામાં હજારો શ્રદ્ધાળુઓ પધારી મહાપ્રસાદીનો લહાવો લેવા આવે છે. દર વર્ષે રામદેવ યુવક મંડળ ઉમરા તથા ગ્રામજનોના સંયુક્ત પ્રયાસ દ્વારા ભવ્ય રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તારીખ 12/9/2024 ભાદરવા સુદ નોમના રોજ ઉમરા ગામે રામદેવ પીરના મંદિરેથી બેન્ડવાજા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં દરેક જાતિ અને સમાજના શ્રદ્ધાળુઓ દ્વારા નેજા ચડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે નેજા ચડાવવા તથા શોભાયાત્રાના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના અગ્રણીઓ સહિત અનેક આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા. આજના પ્રસંગમાં 56 36 92 ગામ વણકર સમાજના અગ્રણી મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરોએ હાજર રહી રામદેવ યુવક મંડળ ઉમરાના યુવાનોને કાર્યક્રમના આયોજનમાં સહયોગ આપ્યો હતો. સવારે 9:30 કલાકે શરૂ થયેલી શોભાયાત્રા ગામમાં ફરી બપોરે 1:30 કલાકે પૂરી થઈ. રામદેવપીરના મંદિરે નેજા ચડાવ્યા બાદ 1000થી વધુ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. મહાપ્રસાદીના દાતા શ્રી હરીશભાઈ મોતીભાઈ પરમાર, દહરી, તાલુકો જંબુસર, હાલ વડોદરા રહે છે. આવતા વર્ષની મહાપ્રસાદીના દાતાના નામની પણ જાહેરાત કરવામાં આવી હતી.